નમસ્કાર દોસ્તો, મિત્રો, વિટામીન બી 12 અંગે ઘણા લોકોના મને મેસેજ આવે છે, રિક્વેસ્ટ આવે કે સર, વિટામીન બી 12 અંગેની માહિતી આપો. આમ તો આગળ પણ મેં વિડીયો કરેલા જ છે, પરંતુ ફરીથી આજે તમને અથથી ઇતિ વિટામીન બી 12 શરીર માટે શું કામ જરૂરી છે, એની ઉણપથી શું થઈ શકે અને એના માટે ખાસ કરીને શાકાહારી લોકોમાં સૌથી વધારે વિટામિન બી 12ની ઉણપ જોવા મળતી હોય, ડેફિશિયન્સી જોવા મળતી હોય, તો એના માટે કયા ફૂડ સોર્સિસ છે કે જે આપણે અત્યારથી જો એનો ઉપયોગ કરીએ તો ભવિષ્યમાં તમે વિટામિન બી 12ની ડિફિશિયન્સીથી ઓછા પીડાઈ શકો. ડૉક્ટર ગૌરાંગ જોશી ફરીથી આપની સાથે નવા વિડીયો સાથે ઉપસ્થિત થયો છું. મિત્રો, વિટામિન બી 12નું સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં. મિત્રો, ભારતમાં લગભગ 47% લોકોને વિટામિન બી 12ની ડેફિશિયન્સી જોવા મળે છે અને એ પણ મોટાભાગે શાકાહારીઓમાં. બાકી રહેલા લોકોમાં પણ ફક્ત 26% લોકોમાં જ સંપૂર્ણ વિટામિન બી 12 હોય છે. એટલે આપ સમજી શકો છો કે વિટામિન બી 12ની ઉણપ એ ખરેખર બહુ મોટો ગંભીર પ્રશ્ન છે. હવે આપણે જાણીએ વિટામિન બી 12 આપણા શરીર માટે ખૂબ શું કામ જરૂરી છે. મિત્રો, આપણા પહેલું તો એ કે ડીએનએ સિન્થેસિસ, એટલે આપણા શરીરમાં જે ડીએનએ બને છે એના સિન્થેસિસ માટે વિટામિન બી 12 હોવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, બીજું અગત્યનું કારણ છે આપણા શરીરને એનર્જી, આપણને જે શક્તિ મળવી જોઈએ એ એનર્જીનો બેસ્ટ સોર્સ એ વિટામિન બી 12 છે. અને સૌથી અગત્યનું સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, એટલે આપણા મગજ અને જ્ઞાનતંતુઓ, ચેતાતંતુઓ, એને પોષણ આપવા માટે, એના ફંક્શન સારું થાય એના માટે પણ વિટામિન બી 12ની ખૂબ જ જરૂરી છે મિત્રો. એટલે આ મેઇન અગત્યના કાર્યો જે આપણા શરીરના છે એના માટે આપણને વિટામિન બી 12ની ખૂબ જ જરૂર પડે છે મિત્રો. હવે આપણે એના લક્ષણો જાણીએ કે વિટામિન બી 12 ઘણી વખત આપણને જ્યારે અમુક તકલીફો નથી હોતી અને છતાંય આપણા શરીરની અંદર વિટામિન બી 12 ઓછું હોય છે, ઘણી વખત એસિમ્ટોમેટિક હોય છે. પરંતુ સૌથી પહેલું જો લક્ષણ દેખાતું હોય તો ફટીગ, એટલે કે થાક લાગવો. તમને સતત થાક લાગે, થોડું કામ કરો થાક લાગે, કોઈ કામ કરવાનું મન ના થાય, તો એ પણ એનું સૌથી મહત્ત્વનું લક્ષણ છે. એ થાક લાગવો એ સૌથી મહત્ત્વનું એનું લક્ષણ છે. પછી તમારું મોઢું આવી જવું, ખાસ કરીને જીભ ઉપર છાલા પડે, જિંજીવાઇટિસ જેને કહેવાય. વારંવાર જેને મોઢું આવી જતું હોય, મોઢામાં છાલા પડતા હોય, જીભમાં છાલા પડતા હોય, તો એ વિટામિન બી 12ની ડેફિશિયન્સીના લક્ષણમાં આવે છે મિત્રો. પછી આપણા શરીરમાં લોહી બનાવવાની જે પ્રક્રિયા છે એ લોહી બનાવવાની પ્રક્રિયામાં પણ વિટામિન બી 12નો સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે વિટામિન બી 12ની ડેફિશિયન્સી હોય તો તમને એનેમિક કન્ડિશન, એટલે કે શરીર તમારું ફીકું પડવાની, ચામડી ફીકી પડવાની શક્યતા હોય છે. એટલે એનેમિક કન્ડિશન એ પણ વિટામિન બી 12નું ડેફિશિયન્સીનું એક મહત્ત્વનું લક્ષણ છે.
ઘણી વખત પેટની ગડબડ થાય, તમને કબજિયાત, કોન્સ્ટિપેશન થાય, ક્યારેક ડાયરિયા થઈ જાય, ક્યારેક બ્લોટિંગ, ક્યારેક એસિડિટી, ક્યારેક ગેસ, તો આ બધી સમસ્યાઓ પણ વિટામિન બી 12 સાથે સંલગ્ન છે. એટલે આમાં પણ ક્યારેક વિટામિન બી 12 થઈ શકે. પછી ક્યારેક હલકું હલકું માથું દુખવું, ઝીણું ઝીણું માથું દુખવું, બેચેની લાગવી, ડિપ્રેશન, હતાશા, એ પણ વિટામિન બી 12ની ડેફિશિયન્સીનું એક બહુ જ મહત્વનું લક્ષણ છે. અને સૌથી મહત્વનું જે લક્ષણ છે એ છે પેરીફેરલ ન્યુરોપેથી, એટલે કે તમારા હાથ અને પગના તળિયાઓમાં ઝંઝણાટી આવવી, ક્યારેક તમને ત્યાં કીડીઓ ચાલતી હોય એવું સેન્સેશન અનુભવી થવું. અને આ સૌથી મહત્વનું લક્ષણ છે વિટામિન બી 12નું ડેફિશિયન્સીનું, એ છે પેરીફેરલ ન્યુરોપેથી. યાદશક્તિ ઓછી થવી, ડિપ્રેશન, હતાશા, એ પણ એનું સૌથી મહત્વનું લક્ષણ છે. મિત્રો, હવે આપણે શાકાહારી લોકો માટે, નોન વેજીટેરિયન લોકો માટે બી 12ની ડેફિશિયન્સી બહુ જવલ્લે જોવા મળે છે, પણ શાકાહારીઓમાં વિટામિન બી 12ની ડેફિશિયન્સી ખૂબ જ જોવા મળે છે. તો આપણે કયું ફૂડ, કયો આહાર લેવો કે જે તમને વિટામિન બી 12ની ડેફિશિયન્સી દૂર કરી શકે અથવા તો ભવિષ્યમાં તમને વિટામિન ડેફિશિયન્સી ન આવે, એના માટે આપણે અત્યારથી પ્લાનિંગ કરવું ખૂબ જરૂરી છે. તો સૌથી પહેલું છે એ આપણું દૂધ. એટલીસ્ટ રોજ એક ગ્લાસ અથવા એક મોટો ગ્લાસ ભરીને દૂધ તમે પીશો તો તમારા માટે ખૂબ વિટામિન બી 12ની ડેફિશિયન્સી દૂર કરવા અથવા તો એની ઉણપને આવતી અટકાવવા માટેનો સૌથી મહત્વનો સોર્સ એ દૂધ છે શાકાહારીઓ માટે. લગભગ 50થી 70% જેટલી ડેફિશિયન્સી અથવા તો 50થી 70% જેટલું જે વિટામિન બી 12ની જરૂરિયાત છે એ તમને દૂધમાંથી પૂરી પડશે. અને દૂધ સાથે દૂધની બીજી પ્રોડક્ટ્સ છે કે દહીં, દહીંમાં પણ તમને પુષ્કળ પ્રમાણમાં વિટામિન બી 12 જોવા મળશે. પછી ચીઝ, પનીર, મઠો, તો દૂધ લો, ક્યારેક દિવસમાં એકાદ વખત ચીઝ ખાવું, ઘરે બનાવેલું પનીર ખાવું, મઠો ખાવો, એટલે દૂધ અને દૂધની બનાવટોમાં પણ તમને સારા પ્રમાણમાં વિટામિન બી 12 મળી શકશે. 50થી 70% જેટલી શરીરની જરૂરિયાતોની જે જરૂરિયાત છે એ તમને દૂધ અને દૂધની બનાવટમાંથી મળી રહેશે. આજકાલ એગિટેરિયન એટલે કે જે લોકો એગ્સ ખાય છે, ઈંડા ખાય છે, તો એ લોકોને એગ્સની અંદરની જે જરદી આવે છે એમાંથી તમને સારા પ્રમાણમાં વિટામિન બી 12 મળે. આ જે લોકો એગિટેરિયન છે, એક નવો કોન્સેપ્ટ છે, એ લોકો માટે છે. પછી બીજો મહત્વનો સોર્સ છે એ પાલક. શાકભાજીમાં સૌથી મહત્વનો સોર્સ છે એ પાલક. પાલકની અંદર તમને ખૂબ જ સરસ મજાની વિટામિન બી 12ની માત્રા મળી જશે મિત્રો.
પરંતુ પાલકની આપણે ભાજી કરીને ખાવાની છે, પાલકને આપણે સેલેડ્સ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. પણ પાલકનો ઉપયોગ કરતાં પહેલાં એટલું ધ્યાન રાખવાનું છે કે પાલકને આપણે કટ કરીને એને પહેલાં કાપીને ધોવાનું નથી, કારણ કે વિટામિન બી 12 એ વોટર સોલ્યુબલ છે. એટલે કાપીને ધોશો એટલે વોટર સોલ્યુબલ હોવાને કારણે એની અંદર રહેલું વિટામિન બી 12 નીકળી જશે. એટલે પાલકનો આખો જુડો લેવાનો છે, એને ધોવાનો છે, પછી કટ કરીને એની ભાજી બનાવી કે તેનો સલાડમાં ઉપયોગ કરજો. તો પાલક એ ખૂબ જ સરસ મજાનો એક અતિ ઉત્તમ સોર્સ છે. અને એ સિવાય બીટ છે, ગાજર છે, ચણા છે, એ પણ ખૂબ સારા સોર્સ છે વિટામિન બી 12ના. એ સિવાય બીજો અગત્યનો જો સ્ત્રોત હોય તો એ સ્પ્રાઉટેડ આપણી દાળો, અલગ અલગ પ્રકારની અડદની દાળ છે, મગ છે, મગની દાળ છે, ચણા, ખાસ કરીને કાબુલી ચણા છે, તો એની અંદર પણ તમને પુષ્કળ પ્રમાણમાં વિટામિન બી 12 મળશે. પરંતુ આ સ્પ્રાઉટેડ તમારે જ્યારે લેવો છો તમે, તો એ એટલીસ્ટ 2 દિવસ જૂના સ્પ્રાઉટેડ હોવા જોઈએ. અને આ સ્પ્રાઉટ્સ પણ તમે જ્યારે એને એ કરો છો ત્યારે રોજ એનું પાણી બદલવું જરૂરી છે. એટલે 2 દિવસથી જૂના હોય એવા સ્પ્રાઉટ્સ અને એનું રોજનું પાણી તમે બદલતા રહેશો તો તમને ચોક્કસ પ્રમાણમાં વિટામિન બી 12 આ સ્પ્રાઉટ્સમાંથી પણ તમને સરસ મળશે. મગ છે, ચણા, કાબુલી ચણા છે, અડદની દાળ છે, આ બધામાંથી તમને સરસ મજાનો વિટામિન બી 12 મળશે. તો મિત્રો, આ આપણા શાકાહારીઓ માટે વિટામિન બી 12નું જે મેં તમને એક વિગત આપી છે, આમાં તમને જો આને તમે એટલીસ્ટ તમારા રોજના ડાયટમાં ઉપયોગ કરશો તો ચોક્કસ તમારા શરીરની અંદર વિટામિન બી 12નું પ્રમાણ જળવાશે અને ભવિષ્યમાં એની ડેફિશિયન્સી થતી અટકશે. ફરીથી જો આ વિડીયો તો આપને પસંદ આવ્યો હોય તો આને ખૂબ શેર કરજો, લાઇક કરજો, અમારા પેજને ફોલો કરજો. ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.